તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? જો આપણે આવી ગયા છે લીહોડા. મિત્રો, તમે જોઈ રહ્યા છો, જુઓ તો મિત્રો, જો વડ ને એવું બધું છે. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો અને વિડીયો એન્ડ તક સુધી જોજો ખાલી. જો આ સ્કૂલ છે, લીહોડા સેન્ટર શાળાઓ, તમે મિત્રો જોઈ રહ્યા છો આ શાળા. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો. આ શાળા પ્રાર્થના ચાલુ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જો આ જવાનો રસ્તો છે. આજ તો આવી ગયા છે મિત્રો, આજ તો દવાખાનું જોઈએ છે આપણે લીહોડા દવાખાનું. જો અમારા ભાભી અને મારા માસી અને મારા પ્રકાશભાઈ, તો તમે જોઈ રહ્યા છો, જતા રહ્યા છે આપણે લીહોડા લીહોડા પ્રાથમિક શાળાની મુલાકાત લેવા. આપણે દવાખાને જઈએ છીએ. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો મિત્રો. જો ગાઈસ, તો આ આપણે આવી ગયા છે આજ તો દવાખાના. આપણા જે પ્રકાશને આપણો બેબી છે, આપણા ભાઈના બેબી છે, એમને બતાવવા માટે. જો આ દવાખાનું મિત્રો, તમે જો લીહોડામાં આવો ને એકવાર મુલાકાત લેજો. જો મિત્રો, આ બેબી જો, બેબી ગાઈસ, જુઓ મિત્રો, બેબી નાઈસ. જુઓ, આ ભાઈ છે, આ મારા માસી છે અને આ બેબી. જુઓ ગાઈસ, આ ડાક્ટરે ચેક કરે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. વિડીયો ગમે તો લાઈક કરજો.